બાપુ તમે આ બંને સત્ય છે રોનકભાઈ ભાઈ આ માણસનો વાત નથી આ દીકરો જે બોલી ગયો જૂની હવે મેરિડી આવતી ગેબ આવતી એ કઈ અમને ખબર નથી બીજી વાત કોઈના અંગમાં આવે નહીં બીજું કે આ તો શક્તિ છે આ આવે ચૌદ ભવન ને જે ખોળા મને બેઠી કઈ વાંધો નહીં એનો વાંધો નહીં પણ એથી અમને વાંધો નથી જૂને એનાથી એમને વાંધો નહીં પણ આવું ન બોલાવાનું કેવત છે ને કે ન બોલવામાં નવ ગણ દિવસ નું જોઈને બોલો રાજ વિચારી ને બોલો

હા આપણે કર્યા છે કોકના ભોહરિયા વાળવાના કોકના વેમ નાખવાના બીજી વસ્તુ એક છે અહીંયા બેઠા પછી આપ ચકો લેવાય કરેલા મુકેલા લેવાય કોઈને આપણે બોલાય નહીં અને એકવીસમી સદી છે હવે આમાં રાજકારણી હું કામ લ્યો છો ભાઈ ડોક્ટર ને હું કામ લ્યો છો આ તમને ખબર અહીંયા લેન્ડ લાગ છે કોક જાય છે એટલે અમને આમ કરી દો આ મારી પાસે બધા આવે છે હું કારણ કે કોઈ કારણ નથી માનતો રોનકભાઈ પણ અમે ચોખ્ખું કહી છે કે ભાઈ મા ઉપર વિશ્વાસ રાખો તમારું કામ થઈ જાય આવીને પગે લાગી જાય જાયજો કામ થાય કોઈક દીકરી પૈસા આપજો પાસે કેટલાય ભૂ પણ હું એનું સન્માન કરું પાણી નથી પીતા મોગલ પણ આમાં અમારું બધાયનું ખરાબ દેખાય છે કાલે અમને કોક કહેશે લ્યો બોલો આમ કેસ અમને આમ પેલો તો અમે ભાઈ અહીંયા જા અહીંયા નહીં પણ આ બધી અંધશ્રદ્ધા છે દેશ વિદેશના મારી પાસે જેને કહેવાય ડોડરૂ આવે છે રોનકભાઈ આ વસ્તુ ખોટે બીજું આ દીકરી જે બોલી ગઈ છે નામ હારું શું ભૂલી ગયો છે દીકરીનું એ દીકરી સાચું બોલી છે કારણ કે ભણેલ ગણેલ દીકરી છે દીકરીને મોટો હોદો દીધો છે તો આપણે ગૌરવ લેવાય એ દીકરી છે એ જ ભવાની છે આપણા માટે એ જ લક્ષ્મી એ જ દીકરી એ જ ભવાની છે એમ ઇજત કરો બેન દીકરીની કોઈ પણ નહીં દીકરી સાચું કહે છે એ દીકરીની વાતમાં હું સહમતી છો બેડો કારણ કે જે હું બોલું છું એ દીકરી જ બોલેશ બરોબર છે ને આ બોલવું પડે પણ આમાં હાચા માણસ મરો થાય છે અમારા જેવાનો હવે એમ કે છે કે અહીંયા મારી પાસે વ્યાવો નાટલા દીમાં નામ નહીં દો અરે ભાઈ આવું શું કામ તમે બોલો છો આમાં બધા તમે હેઠું જોયા જેવું કરો છો આ બોલાય જ નહીં ન બોલામાં નવ ગણ કોક માણસ હું તમને એક જ વાત કરું મુંબઈ તમે બે વખત ગયા હોય અને કોક એમ કહે તમે કેટલી વાર ગયા હું દવા વખત ગયો દવા વખત નથી ગયો માણા મૂળ બે વખતમાં માં વખત જેટલું જોઈ લીધું છે એમ આ બધી અંધશ્રદ્ધા છે આનો હું સખત વિરોધી છું મા કોઈના અંગમાં